નમસ્કાર પ્રિય મિત્રો, જીવન હંમેશા આપણા વિચારનું પ્રતિબિંબ હોય છે. જો વિચાર સકારાત્મક હોય તો જીવન આનંદમય બને છે, પરંતુ જો નકારાત્મકતા મનમાં છવાઈ જાય તો દુઃખ અને પરેશાનીઓ ઘેરી લે છે. રાધે રાધે. તમારું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. જોઈશું કે છવ્વીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ રવિવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે. જાણશું કે આવનારા સમયમાં કઈ સાવચેતી રાખવી જરૂરી છે અને કઈ ખુશખબર તમારી રાહ જોઈ રહી છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતવાર સમજશું કુંભ રાશિના પારિવારિક જીવન વિશે, તેમના વ્યવસાય અથવા નોકરી વિશે, પ્રેમ સંબંધોમાં શું નવું વળાંક આવી શકે છે અને સાથે આરોગ્યની સ્થિતિ કેવી રહેશે તે પણ જાણીશું. તો જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે રવિવારનો દિવસ સૂર્યદેવ મહારાજને અર્પિત છે. કમેન્ટમાં જરૂર લખો જય સૂર્યદેવ મહારાજ. મિત્રો, વિડિયો લાઇક કરો અને જો તમે ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી આવનારા બધા રાશિફળ અને આધ્યાત્મિક વિડિયો સૌથી પહેલા તમને મળી શકે. હવે વધીએ આજના પંચાંગ તરફ. તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવાર. તિથિ પંચમી. નક્ષત્ર જ્યેષ્ઠા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ચાલીસ મિનિટ વાગ્યે. આજનો શુભ સમય રહેશે સવારે નવ વાગીને અગિયાર મિનિટથી બપોરે બે વાગીને છપ્પન મિનિટ સુધી. જો કોઈ નવું કાર્ય શરૂ કરવું હોય કે કોઈ શુભ કાર્ય કરવું હોય તો આ સમય ઉત્તમ રહેશે. જ્યારે આજનો અશુભ સમય રહેશે સાંજે ચાર વાગીને અગિયાર મિનિટથી ચાર વાગીને છપ્પન મિનિટ સુધી. આ દરમિયાન મહત્વના કાર્યો ટાળવા યોગ્ય રહેશે. લકી નંબર નવ, લકી કલર ગુલાબી. હવે જાણીએ આજની ચાણક્ય નીતિનું જ્ઞાન. ચાણક્યજી કહે છે કે પિતાની એક આદત પુત્રનું ભવિષ્ય બગાડી શકે છે. જ્યારે પુત્ર મોટો થાય છે અને પોતાની વિચારસરણીથી નિર્ણય લે છે, ત્યારે પિતાએ દરેક બાબતમાં દખલ ન કરવી જોઈએ. દરેક નાની મોટી વાતમાં હસ્તક્ષેપ કરવાથી પુત્રની આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસ બંને ઓછા થઈ જાય છે. બાળકોને તેમના અનુભવોથી શીખવા દેવું એ જ જીવનનો સૌથી મોટો પાઠ છે. માતા પિતાએ સમજવું જોઈએ કે ભૂલો કરવી પણ શીખવાનો ભાગ છે અને દરેક બાળક પોતાના અનુભવો પરથી જ પરિપક્વ બને છે.
જો પિતા અતિ લાડ બતાવે છે અને પુત્રની દરેક ઈચ્છા તરત પૂરી કરે છે, તો બાળક જિદ્દી બની શકે છે અને શિસ્ત ગુમાવી શકે છે. હવે વધીએ મિત્રો આજના કુંભ રાશિફળ તરફ. જોઈએ કે આજનો દિવસ તમારા માટે શું સંદેશ લાવ્યો છે. આજે ચાલતી વખતે થોડી સાવચેતી રાખો, નાની ઈજા કે ખંજવાળ થવાની શક્યતા છે. તમારે અજાણતા જ કોઈ નજીકના વ્યક્તિની વાતથી મન દુઃખી થઈ શકે છે, તેથી વિવાદોથી દૂર રહેવાનો પ્રયાસ કરો. આજનો દિવસ ફક્ત તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે શ્રેષ્ઠ છે. મનને હળવું કરવા માટે આજે તમે સિનેમા જોવા અથવા કોઈ મનોરંજક પ્રવૃત્તિમાં ભાગ લઈ શકો છો. આર્થિક રીતે આજનો દિવસ સકારાત્મક રહેશે. તમે તમારા જૂના બિલ અથવા ઉધારની ચૂકવણી કરી શકો છો. તે સાથે જેમણે તમારી પાસે જ્યારે તમે કોઈને એક હાથથી આપો છો, ત્યારે બીજો હાથ આપમેળે તમને સમૃદ્ધિ આપે છે. જો તમે આજે રોકાણ કરવાની વિચારણા કરી રહ્યા છો, તો રિયલ એસ્ટેટ અથવા સોના ચાંદીના આભૂષણોમાં રોકાણ કરવું તમારા માટે શુભ રહેશે. પરંતુ ધ્યાન રાખો, રોકાણ કરતી વખતે કોઈ મધ્યસ્થી પર વિશ્વાસ કરવાને બદલે સ્વયં માહિતી મેળવો અને સમજદારીથી નિર્ણય લો. આજે ઘરથી લઈને કોઈપણ પ્રકારના રોકાણમાં લાભની શક્યતાઓ છે, પરંતુ તમારા પિતાના આરોગ્યને લઈને થોડું ચિંતા થઈ શકે છે. જો તેમને નાની તકલીફ પણ લાગે તો તેને અવગણશો નહીં અને તરત જ ડોક્ટરનો સંપર્ક કરો. આજે તમારા ભાઈ તમારા પ્રત્યે સન્માન દર્શાવશે અને સંબંધોમાં નજીકપણું વધશે. સવારે કામનો ભાર વધારે રહેશે, જેના કારણે તમે વ્યસ્ત રહેશો, પણ આ મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. બપોરે કોઈ સમારંભ અથવા સામાજિક કાર્યક્રમમાં આમંત્રણ મળી શકે છે, જ્યાં તમારું વર્તન સૌને ખુશ કરશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, પણ આળસ અને બેદરકારીથી દૂર રહેવું જરૂરી છે. મહેમાનોની આવનજાવનને કારણે થોડો સમય બગડી શકે છે, જેના કારણે મનમાં હળવી બેચેની રહેશે. સામાજિક પ્રવૃત્તિઓમાં હાલ વધારે ભાગ ન લો. વાહન સંબંધિત સમસ્યાઓ આજે પરેશાન કરી શકે છે, તેથી લાંબી મુસાફરીથી બચો. અનાવશ્યક ખર્ચથી દૂર રહો. વ્યવસાય ક્ષેત્રમાં નવા અવસર ઊભા થશે, જેમના વિશે ચર્ચા કરવાથી લાભ થશે. તમારી મહેનતના યોગ્ય પરિણામ મળવાની સંભાવના છે.
મીડિયા અથવા જનસંપર્ક સાથે જોડાયેલા કાર્યોમાંથી આજે થોડી દૂરી રાખો. નોકરીમાં થોડી મુશ્કેલીઓ આવી શકે, પરંતુ વરિષ્ઠોનું સહકાર મળશે, જેનાથી પરિસ્થિતિ સુધરશે. ઘરમાં શાંતિ અને સુમેળનો માહોલ રહેશે. પ્રેમ સંબંધોમાં સંયમ અને મર્યાદા રાખવી જરૂરી છે. જીવનસાથી સાથે સંબંધ મીઠા રહેશે અને સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ ઉત્તમ રહેશે. તમારી સકારાત્મકતા અને સ્મિત આત્મવિશ્વાસ. આજે ભાઈ કે બહેનની મદદથી આર્થિક લાભ મળી શકે છે. તમારા થોડી કઠોર વર્તણૂક છતાં જીવનસાથીનો પૂરતો સહકાર મળશે, પરંતુ પોતાના પ્રિયજનથી દૂર રહેવાનું દુઃખ મનને સ્પર્શી શકે છે. કાર્યક્ષેત્રમાં આજે જો તમે સીધો જવાબ નહીં આપો તો સહકર્મીઓ નારાજ થઈ શકે છે. ભૂતકાળ સાથે જોડાયેલ કોઈ વ્યક્તિ અચાનક સંપર્ક કરી શકે છે, જેનાથી આ દિવસ યાદગાર બની જશે. દાંપત્ય જીવનમાં થોડો ખાનગી સમયની જરૂરિયાત રહેશે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે તમારું પ્રેમ જીવન નવી ઊંડાઈ લાવશે. તમે તમારા સાથીના સપના પૂરા કરવા માટે પૂરો પ્રયત્ન કરશો અને ભાવનાત્મક રીતે તેમના ખૂબ નજીક રહેશો. પરંતુ ધ્યાન રાખો, જો મનમાં કોઈ શંકા કે ઉલઝણ હોય તો તેને હુપાવવાને બદલે ખુલ્લા હૃદયે તમારા સાથી સાથે ચર્ચા કરો. તમારો પાર્ટનર આજે થોડું અલગ વર્તન કરી શકે છે અથવા અજીબ માંગ કરી શકે છે, જેનો તર્ક તમને વિચિત્ર લાગી શકે છે. છતાં પણ આ સમય રોમાંચ અને નવા અનુભવો માટે શુભ છે. તમારા સંબંધની વાત કરીએ તો તમે સામાન્ય રીતે ગંભીર સ્વભાવ ધરાવતા વ્યક્તિ છો. આજે તમારી આ ગંભીરતાને થોડો સમય માટે છોડીને તમારા અંદરના બાળકને જીવવાની તક આપો. આથી તમારું માનસિક તણાવ ઓછું થશે અને સંબંધમાં નવી ઊર્જા આવશે. હવે વાત કરીએ તમારા વેપાર અને કરિયરની. આજે કાર્યસ્થળ પરની નાની ભૂલ પણ મોટો પ્રભાવ પેદા કરી શકે છે. કામનું દબાણ વધશે, જેના કારણે ભૂલ થવાની શક્યતા રહેશે. તેથી ધીરજ રાખો અને કોઈ પણ પ્રકારના શોર્ટકટથી દૂર રહો. તમારા વિરોધીઓથી સાવચેત રહો, તેઓ નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. વેપારીઓએ કોઈપણ ગેરકાયદેસર કાર્ય કે જોખમી રોકાણથી દૂર રહેવું જોઈએ, નહીંતર નકારાત્મક પરિણામ મળી શકે છે.
જો તમે વ્યવસાયમાં છો તો આજે તેમાં સુધારાની જરૂર જણાશે. નવી બિઝનેસ ડીલ ફાઇનલ કરતી વખતે વધારાની સાવધાની રાખો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી દરરોજનો અપડેટ તમને સૌપ્રથમ મળે. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ. ધારશે.